કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં બધાને? બાપા સીતારામ. આપણે બ્લોગ ચાલુ કર્યો મિત્રો અગિયાર વાગ્યે. મરસી પાવા આવી ગયો છે હું. બે નાકા છે આપણે પાવાના, બે નાકા પી જાય એટલે આપણે આજ વાવની મોટર કાઢવાની છે સરખાથી. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, કેવી રીતે મોટર કાઢી તમને દેખાડવામાં આવશે. બે જ નાકા છે, બે પી જાય એટલે આપણે પછી જવાનું છે મોટર કાઢવા. હમણાં ટોલી આવશે, આપણે આપણે હાથે કાંઈ બળદ નહીં કરવાનું. મશીન હોય, મશીન ચાલુ કરી દો એટલે મોટર કવામાંથી હે ને નીકળી જાય, ખબર ન પડે, પાંચ મિનિટ થાય એમાં. આપણે આ ભાઈડમાં ચાર પાંચ દી પહેલાં લીલ કાઢી હતી, અત્યારે તમે જોવો આ ભાઈડમાં લીલ, કોઈને એમ ન લાગે લીલ કાઢેલી છે એમાં, પાછી અવડી ને અવડી લીલ થઈ ગઈ. બોલો,
એક વાર બેસી જાય આમાં તો ઓલું તૂટી ના જાય.
આ તો અહીં થોડું જ પછી નીકળશે ને.
હા, એ તો કાંઈ વાંધો નહીં.
જોજો, નીરજ રાખજો, માથે
ક્યાંક સાપુ છે
પણ એ તો લાઈન જ બાંધેલી છે કે ઉપર જ બાંધેલું લાગે?
બેહી.
શું છે અહીંયા, કેવી રીતના ફ્રાન્સ છે, શું છે કઈ ખબર ના. એમાં જો ઘડીક થઈ કે હે ને ઘડીક થઈ હે તારે હા કાંઈ કે બસ
જૂનવાણી છે ભાઈ, મોઢે ગયા એટલે મને આમાં વસવા નથી હજી. છે મને એને ખબર આમાં.
તે કેવો કયો, કાંઈ નહીં થયું.
આ કેટલા લાલા રાખે?
સાડા સાત ચાર છે ને.
હા, એ તો મેં કીધું
હા બસ નવી લઈ તો
બસ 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 નાખી દો. લો પેલો કરી નાખો. દબાવી દો, દબાવી નાખો.
એ આમ થા બહુ હે તો આમે બહુ
આપણે થયા. હા, આપણે એ ભડકો જોયો નથી.
આ બધું
માથે મારવું પડશે કઈ, તે કાચ ફરશે.
ખુલશે નહીં, સાવી નાખે. હે લાલભાઈ, સાવી નાખે આખું
હા ભાઈ,
આખું
પાણી પેલા ખોલવું તો પડે ને, આપણે આખી લઈ જવા સાવી નાખે જવું
આખું ગેંડો આખું ગેંડો લઈ જાય.
આખો ગેંડો થોડો લઈ જવાનો હોય.
બરોબર, ખુલશે નહીં.
અહીંથી ખોલવાનું લીધા, અહીંથી ખુલી જાય.
હમ
હવે પાણા લાવીને ખોલવાનું છે.
પાના બે લઈ આવવા પડે.
ઓલું કાઢીને તો તો પાછું ઓલું નાખવું પડે કા?
એક તેજ પાનું એક ખાતર પાનું.
હવે અહીંથી ખુલી ગયું તો ગોળ થઈ ગયા.
એ તો પણ પેલા મેં પાનું મારે શું કીધું કે લાલભાઈ સાવી નાખે,
હા, એમ રિંગ પાનેથી જો મેળ આવે તો કીધું ખુલી જાય તો આપણે કઈ કરીને નોખું કરી દે, અલગ અલગ કરીને.
હાલો, હવે આ તો કાલ માથે રાખી દઈએ.
હમ
એ કાલ માથે જ થાય ને. હવે
આવડા લાલો નીકળી.
આ પાન.
કેટલાની?
સાડા હાથ.